જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીવન શિક્ષણ. એક ચીનના ફિલસૂફ પથારીની અંદર અંતિમ ક્ષણો ગણી રહ્યા હતા. તેમના અનેક શિષ્યો પથારીની આસપાસ ઊભા હતા. દરેક શિષ્યની આંખમાં આંસુ હતા કે આજે અમારા ગુરુ વિદાય લેશે અને મૃત્યુ સાથે એ વિલીન થઈ જશે. બધા રડી રહ્યા હતા, પરંતુ એ ફિલસૂફ સંત મરક મરક હસી રહ્યા હતા. ત્યારે એક શિષ્યથી ન રહેવાયું અને ગુરુને પૂછાયું, ગુરુ, આટલા મૃત્યુની વેદના હોવા છતાં એટલો બધો આનંદ તમને કેમ છે? તમે હસો છો કેમ? તમને શું મૃત્યુનો પણ આનંદ થઈ રહ્યો છે? આટલા બધા દુઃખ વચ્ચે પણ તમે કેવી રીતે હસી શકો? ત્યારે એ સંતે કહ્યું કે આ દુઃખ તો છે ને એ શરીરનું છે, આત્મા તો અજર અમર છે, આત્માને કશું દુઃખ નથી અને હું તો આત્મા છું, શરીર નથી, એટલે મને શરીરનું દુઃખ જરા પણ લાગતું નથી અને આત્માની અંદર નિજાનંદ રીતે રહું છું અને આનંદ માણું છું. મૃત્યુનો પણ આનંદ આવે છે. ત્યારે એક શિષ્યએ કહ્યું કે મૃત્યુ સમયે શું આનંદ અનુભવી શકાય છે? એનો પણ આનંદ હોય છે? ત્યારે એ સંતે કહ્યું કે હા, એમનો પણ આનંદ હોય છે. અત્યારે મારી પાસે ઝાઝો સમય નથી કે આનંદનું વર્ણન કરી શકું, પરંતુ મૃત્યુ માણસને ઘણું બધું શીખવી જાય છે અને માણસ જન્મથી શીખવાનું શરૂ કરે એ મૃત્યુ સુધી શીખવાની પ્રક્રિયા ચાલ્યા કરે છે. મૃત્યુ આજે મને ઘણું બધું શીખવી રહ્યું છે અને હું શીખી રહ્યો છું, એટલે જ મને આનંદ થઈ રહ્યો છે. મારા આખા જીવનનો આ સાર એ મૃત્યુ મને શીખવી રહ્યું છે કે તું જન્મ્યો ત્યારે કેવો હતો, તું મોટો થયો, યુવાન થયો ત્યારે શું કર્યું, વૃદ્ધ થયો ત્યારે શું કર્યું, લોકોને કેવી મદદ કરી, તેને જીવનની અંદર તે કેવું કાર્ય કર્યું અને અંત સમયે પણ તું કેવો રહ્યો, એ સમગ્ર હિસાબ આજ મૃત્યુ મને આપી રહ્યું છે. એટલે જ મારા મોઢા ઉપર એ આનંદની રેખાઓ દેખાઈ રહી છે અને મૃત્યુ માણસને શીખવી રહ્યું છે. આમ એ ફિલસૂફ આનંદ સાથે મૃત્યુની ગોદમાં સમાઈ જાય છે અને હસતા હસતા મૃત્યુને ભેટી રહે છે. પેલા શિષ્યો ગુરુની અંત સમયે આપેલું બોધ પણ જીવનભર ઉપયોગી રહે એ માટે ગાંઠે બાંધી લે છે. આમ માણસની શીખવાની ક્રિયા છે એ માત્ર બે ત્રણ ડિગ્રીઓ મેળી જાય એટલે પૂરી નથી થતી, એ જીવનના અંતિમ શ્વાસ સુધી ચાલી જાય છે. માણસને જ્યારે ઠોકર વાગે, કંઈક નવી મુશ્કેલી આવે, દુઃખ પડે, તો એમાંથી પણ માણસ શીખતો રહે છે. આમ શીખવાની પ્રક્રિયા જીવનભર ચાલતી રહે છે અને કંઈક ને કંઈક નવું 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 શીખી માણસ આગળ વધી રહેતો હોય છે. આમ શિષ્યોએ ગુરુ પાસેથી અંતિમ જ્ઞાન મેળવી જીવનના અંત સુધી શીખતા રહેવાનું નક્કી કર્યું.